બોલો.
પિંટા, આ તો તમે પેલા ગામમાં ગયા છો.
હા ઓળે. એટલે ગામમાં આવી ગયા, હવે શું કામ છે આપણે? હવે તો ઉંમર છે.
બે હવાનું જોઈ ગયા.
હા.
મોહન મારા ભત્રીજ બે હવાના નીકળ્યા છે. મારા ભત્રીજો હજી ગામમાં કીધું તું ફર થોડો ઘણા દાડા લાવ્યા છે કે કીધું આ દોસ્તાર ભાઈ બેસ અને હું આપણા ઘરમાં થોડો આટલો બેહું છું.
હા. ઓય. હા. વાર આવે છે.
હું બેઠો ઘર થોડો શેટા છે કે મંદિરની જગ્યા છે.
વાર આવે છે. ના, વાર આવે છે.
તમે બેઠા તો ભાઈ હું હટી ગયો. કીધું બે શુભ દુઃખની ઘણા દાડા ભેગા છે કે શુભ દુઃખની વાતો કરો.
વાતો કરો કે.
કેમ કેમ છે તમારા?
હો, આપણે રેડી.
એમ
તમારે રેડી હોય, તમારે રેડી છે.
રેડી છે આપણે તો.
તો બસ તાર. અને વાત તો ઓલા તારા ભત્રીજા હું કર્યું ના કર્યું?
એટલે આ ભત્રીજા જોવા આવ્યા હતા, હગું પાકું કર્યું હતું, પણ એ ચેક મારે ફોટો મારે શું કરવાનું કહો.
હા. ભોગો મારે એમ.
હા,
પણ આ હાલની વસ્તી દેવી થઈ ગઈ છે.
એટલે આ શું ખરાબ વસ્તી થઈ ગઈ છે હાલ તો, શું કરવાનું કહો.
કોકનું સારું થતું તો સારું વસ્તી જ નથી.
નરા આધાર વસ્તી થઈ ગઈ છે, શું કરવાનું?
વાત સાચી છે.
એ મેં કોઈ વાત કોને ના રાજી હગું કર્યું તોય શિખર ચે વાળી વાળી કોણ હોભળી ગઈ, સીધો ભોગો મારી જીધો. કોમલો ધણી કે આટલા દાગીના લાવજો, આટલું આમ કરજો, તોડવા એટલે શું કહેવાય છે? પણ આપણે એ ખબર તો છે ને ચેમ ચેમ છે પૈસાનું.
વાત સાચી છે. ના, આ મોંઘવારી થઈ ગઈ ને આપણે હવે પોકાઈને ખોટું આકરો ના પડે.
હોય ના વાળે થઈ ગયું
હા, ભત્રીજાને પાકું કર્યું ને?
થઈ ગયો.
હવ, થઈ ગયું. આપણે તો
તમે જબરજસ્ત કહેવાય.
હજી હું આવ્યા હતો જે અમે હગો શાબાશ હતો કે કરવું છે, કીધું તારે કરો પૂરો.
હે તો ફચે થઈ ગયું કોમકાજ કંકુના.
તો ફચે થઈ ગયું કંકુ.
અને આપણે ભત્રીજાને ચેક જોતા રહેજો તમે, આમ કે થઈ જતો વળી
હા, રોડો જોતો રહે ભાઈમાં છે, હું તાર કેવું.
બરોબર.
આજ તો મંદિરે કોઈ દેખાતું નહીં માવડો હોળો ને લ્યા પિન્ટો ને કોઈ દેખાતું નહીં. અંદર સંપલ તો પડ્યા છે, જવાડે અંદર. પિન્ટો ને લ્યા ખૂણા તો બેઠા છે માવડા. હોળો ને બે એકલા ને એકલા વાત. એટલે શું કરો હોળા?
ના વાતો કરવા બે જણા છે
આવો આવો, આમ બે વાતો કરો, રાત ભેળા છે કે
શું વાતો કરો છો?
શુભ દુઃખની વળી બીજી શું હોય?
દુઃખ દુઃખની વાતો કરો.
શું શું દુઃખની વાતો કરો અલ્યા?
બેહો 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 બેહો. તમે ક્યાં ભૂલા પડી ગયા ઘણા દાડે?
અલ્યા ભૂલા પડી ગયા, પણ તમે તો કેમ આમ આમ હાદાર હાદાર રહો છો?
અલ્યા અમે હાદા જ છે અને ઓમ ક્યાં થતા હતા ખરેખર? અમને ભાઈ વાટી ગયા એમ.
અલા સંપલ પડ્યા તો હું કીધું બેઠા છે પિન્ટો નો હોળો બે જણા, પણ સંપલ પડ્યા છે, કીધું અંદર જોવા છે, તમે નજરમાં પડ્યા.
અમારી બેન ઉંમર થઈ ગઈ છે હવે, 5-7 ફૂટ સિવાય અમને બીજું શું આવડે?
પણ ઉંમર તો છે, પણ આ પેન્ટ ને બુસટ તો મેલા એમ લાગતા છો ને બે એમ દે કે
અલ્યા ઉંમર શી છે આ રહ્યો ને બે રોટલા હાલી ખાઈ જાય છે.
રોટલા ખાધા હાટે ઉંમર તો પાસે નહીં આવે.
ચમ ના આવે?
એમ તો જી ઉંમર જી જી પાસે આબાની છે નહીં.
તમે શું આ બધા પહેરીને આવ્યા છો?
તો હવે આ તો ટેમ છે એટલે પહેરવું પડે.
શું કેવું પિંટા?
હા, જો પહેરીને આયા છે, પહેરવે ચો પહેરો જોઈને તો
તારે આપણા જેવો તમે ના પહેરી ગો.
ખભે ખેંચ નો છો તો સારું લાગે.
ગભે હવે માથે પહેરે, ગભે નો કે ખેસ તો હાસો કે
એ ખેસ ના કહેવાય, માથામાં ફાડ્યું કહેવાય.
તો ઈ એમ રાખો તમારો. પણ તમે કેમ હવે હાદા હાદા રહો છો બે જણા, કો કરો હવે.
અને પિંટા આ મુશી ચીવી આળાઈને રાખે જો.
મૂસો તો છે ને બાકી.
મોસો તો આ વટ છે વટ.
વટ મૂસો ઉપર તાવ જઈ રાખો.
મારું છે.
છે છે.
તમે કેમ બોથો રાખો બે જણા?
અમાર કે બોથો છે?
અમારે છે બોલશો, અમે રંડી હશે બે જણા. હવે અમારે ગમે ગમે એ ચાલે.
અમે ઘંટી આવી છે.
ઘંટીનો લુક રાખવો તો પડે મૂસો નો તારે.
તમારે જોવા અમારે કહો તમે
તમારે તો તમે મોટા આગેવાન ખરા કે?
તમારા માટે વધારે પૈસા કરવા જોવે છે કહો.
હા, અમે તો પંદર કરવા જશો.
પણ
અમે તો ઘણા દાડી બે જણા ભેળા સાથે બેઠા હતા, વાતો કરતા હતા.
હવે તો હું શું કહું તમને બે જણા, હવે તમે થોડા ઉંમર શી છે કે થોડા રૂગડો પહેરવેશ બદલો. આવો પહેરવેશ હવે તમારો ભત્રીજા પહેરે એવા છે, તમારે બે પહેરવાની જરૂર છે.
અમે પહેરે પહેરે બોલો, એમને એમ ના પહેરે બોલ તું કહેતો હોય તો શરત પર આવી જા. તો અમે
શરત ઉપર આવી જાઓ તો અમે પહેરો.
એટલે
બે જણા પહેરે પહેરવા તૈયાર છે. બોલો
મારો બેટો ઓયની હલવાવાનું કર્યું. હવે શરત ઉપર હારો રહેશો તો હારા પહેરીને આવશે તો મારે હારવાન થાય, પણ મને લાગે.
શું કહ્યું પિંટા?
બોલો
તમે જો એમને એમ તમે ન પહેરો, શરત પાડો ને તો પહેરવેશ ચેન્જ કરો, ના કે પહેરવેશ ચેન્જ કરશો નહીં અમે તો.
પિંટા વાત કહું, હવે અરે બરાબરનો મૂર્ખો હાથમાં આવ્યો છે અને આપણે બે જણા પાછા પડવાનું નહીં હો બાજુ.
હા, પાછું જ ન પડવું પડે બરાબર.
હવે નવા નવા અંદાજમાં આવી અને બે જણા પહેરવેશ તૈયાર થઈને આવા અને શરત પાડી ગયો. શરત ઓછી મત પાડી દે, પાછો મત પાડી દે. એ મનમાં એમ છે કે આ આપણને બતાવે છે હવે ઉને યુવાન રહેવું છે કે એટલે પહેરવેશ પહેરશે નહીં, પણ આપણે અમે ઢંઢિયા જ છે. હવે અમે નવા અંદાજમાં આવવાના અને નવો વેશ ધારણ કરીને આવા.
વાતો ભાઈ હોળા અને આપણે તો આવો લાગે જ ગોચી રહ્યા હતા.
વાત હાસી.
પહેરવેશ ચેન્જ કરવાનો અને પૈસા કમાવાના, બે ઓફર.
બે વીનું અમે પહેરવેશ તો લાવવાના હતા જ આપી અને પૈસા પેલા પેલા થોડા દેર એટલે આપણે એમના હેડ્યા છે.
હા
હો
હા, હેડ્યા છે એટલે પાછો લુગડા પાછા પડે. હા
તો હોળા
હા,
હા બોલો.
તમે શરત વગર પહેરવેશ ને બદલો એમ
ના ના, અમે શરત પાડવી છે અમારે. બોલો
તો પાડો તાર 1100 લ્યો તાર તારે
ના 1100 ના મેળાવે.
નહીં મેળાવો.
1100 મળી પહેરવેશ બદલાતો હશે.
1100 પહેરવેશ બદલાય.
અલા તારી મારે આ ધમુ આવ્યો છે, આ મોકો મળ્યો તો હારા પહેરવેશ તો બદલી ને કે મોકો મળ્યો તો બરોબર નો પાડવા જતી હારા હીરા કે એટલે પાડી નાખ્યું છે શરત, એટલે જીતવાનો તો હું જ મન નક્કી છે. હવે તારે શરત પાડવો પડી. બોલો તાર તમે કેટલાની પાડવી છે?
અમે તો સીધા આવી જાવ 10-10 હજાર રૂપિયા.
બોલો.
હમું આવ્યો છે મારે બરોબર નો હમું આવ્યો છે. દનો રોકડી થાય કાલે. લ્યો તાર પાડો.
પિંટા બોલ.
દસ હાલો રા, અમાર પોસ પોસ ભાઈ જાય.
તો કાલે તમે પહેરી ના લો.
ના ના ના, તું 10 રાખ અને હું મારા ઉગા 10 રાખું, ઓછી નહીં રાખવાની. આ તો પહેરવેશ બદલા જેવી તેવી વાત છે.
એવું કરું તો 10,000 મારા જોવે પાછા.
લે અમે પેલા આપણે બેન પાડી જડો 10 10 થઈ ગઈ. વિચારો બધા પાડી જડો.
હવે બરોબર નું હલવાનું કર્યું છે. માં આપડા બે દહ દહ અલગ અલગ કે છે. જો પહેરીને આવશે ને તો હલવાનું થાય. તો એ પણ મને વિશ્વાસ છે હીરાને પહેરે પાડવા છે. 10 તો 10, 20 તો 20.
પિંટા હવે ઓની મુશું બતાવતા હતા ને ઓમ,
આવો.
હું શું પર તાવ જતા હતા ને, હવે ખબર પડશે કે આ કેટલા છે રહ્યા બે.
હવે ખબર પડી જાય. અને ત્યાં તરત ને આ મુશી પર 100 ટકા રાશી, અને હવે ખબર પડી જાય 100 ટકા રાશી છે ચમ રાશી છે.
હા,
હેડો તર આવી જાઓ.
લ્યો તરાળો તાળે.
તરત
10,000 નું પાકી, 20,000 નો બે ના, એક ના 10 એટલે બે ના 20 છે ને.
તા
તો વી તો વી. હા, આરો ના પીવાય, મુસા ઉપર તાવ રાખવા વાળો છે.
વિચારીને આલજો શરત પાછી હો.
પાડી છે પિંટા પાડી છે.
લ્યો તાર પાડી
જો તમારે બેન 10,000 ની પાકી જો આ વેશ ધાન કીને આવશે ને તો તમારે 10,000 કેશ આનવા પડશે પિંટા.
કેસ કેસ. અને તમે ને કહો તો
તો 10,000 અમે તમને આલજો.
તો આનો 10 નહીં
હા
10 ના
બે કોઈ ના બોલે. જો ના આવી જાય ને તો તારા 15 લેવાના ભાઈ.
પોચ વધારે હડો.
ને કહો 15 15 તારે.
હું ના આવી તો 20 આંચું બસ.
હા તમ
હાલો 10 10 સરસ છે આપણે. અને ના આવી તો 20 આન્યું અને એટલે બાકી 10 તો છે જ હો. તમારા મન 10 હણવાના બરોબર.
હા હા.
જાઓ અત્યારે આપણી શરત પાકી.
હવે હું આવ્યો છે પિંટાના 15 અને હોળો હોરમાં ચડીને 20 કર્યા ભરા છે. આજે મારા વાપરવાનું હમું આવે છે. એક કે પહેરી તો ને કે હમું આવી ગયું છે. હારું તાર શરત પાકી. કાલે નવા લુકમાં આવવું પડશે.
એટલે આવી જા. હા હા એ
આવી જા. હા, તમે તાર આવી જાજો.
ના કે હોભળો, તમારા 15 ને તમારા 20 બે ના 35 લેવું.
કીધું.
હા, પતરી જાય. જો પહેરીને આયા ને તો બે ના 20 તૈયાર રાખજો, નકર તમારે ચપ્પલ નહીં રે.
અલા સંપલ તો ને રે ને પૈસા લઈને ભરું જ છું.
અને આ મુશ્યું છે ને, મુશ્યું બતાવો ઉભા નહીં રહો, જોજો કરવાનું.
અલા પૈસા ના આલો તો પૂછું બતાવવા ના ઉભો રહો ને. પૈસા આલો તો તમે શું ખોટું કેશો?
ભાવ એક હાથમાં અમારો પહેરવેશ દેખાય અને એક હાથમાં તમારા સામે પૈસા જોઈશે. 10 મારા 10 ના.
હાથમાં નથી દેખાડવાનો.
અને હારી જા ને તો 15 તમારા આંચે આવે.
વાત હોભળો તમે મારી, હાથમાં નથી દેખાડવાનો, પહેરીને બતાવવાનો છે. પૈસા તો મારે હાથમાં દેખાડવાના છે.
હારું હારો તો હાર આવી જા.
હડો, કાલ આવી જાજો.
નવા શું નકે
તમારા 15 મારે તમને આલવાના પાકા.
મંદિર તો ભાઈ હોય. કાકાને શું કરીશું? કાકા, આ કાકા, તમે બેઠા છો હવારો ના હોય.
હા હા અરે ભત્રીજા, એટલે આ તને ગમે છે તું તરત આયા રો.
આબુ જ પડે, તમે હવારો ના બેઠા છો.
એટલે તું એ બેસ પેલે
અલ્યા કોક આમ ઘણા દાડી આયા, બે હવા દે તું આમ.
પણ આ તો ક્ષેત્ર પાવાનું હતું તો એમને મેચીને આવ્યા છે, આખો દાડે આવેલા છે ગોમમાં.
બેહવા દે.
આ તો મન લઈને આવ્યા
હા,
અહીંયા આવો મોણા ભેળો છે પિંટા જેવો અને આંકડા જેવો ના બેહો, શું કરું કે તું?
હતા.
બે વાતો ના
બેહવું પડે, પણ તમે તો હવારના બેઠા છો.
અલ્યા ભત્રીજે વાતો ભાઈ, આમ બે ઉંમર છે કે યા ઢબકું કરો વાતો કરો ને તો યો છૂટું થાય, એટલે અમે બે બેઠા બેઠા વાતો કરતા હતા.
હા હા,
હા,
અરે તારું ઉતવાલો તો શેતન જાતો છે દાદા.
તો તમારે પાવાનું હે, શું કરશો તો?
તું પાસે મારે આ તો વાતો કરવા હોદનો આવ્યો તો હવે હવે.
અલા તાર કાકો ને પિંડો બે ભર્યો બરના હલવાના છે.
જમ હલવાના
આ માર અમે શરત પાડી છે, નવા લુકમાં આવે છે બે જણા.
શેની શરત? ચિયા લોકો મગાથી ઘાઘરા પહેરી
તાર કાજી ઘાઘરો ને કોક નવો લુક લાવે છે બે જણા.
તો ચો એ ઘાઘરા જ પહેરીને આવતા હશે.
અલ્યા આબરૂ મત કાઢ, કાકડો ના પહેરા. તું જોજે ચેવા અંદાજમાં મેં આવે, ચેવો લુગડા વે ધારણ કરે છે, જોજે તું કા જોવા મળે તા.
તમે વે તો કાલ જોવું પડશે, પણ
પણ તાર કાકા વાજે ઓલા પિંટો હલવાના છે.
પિંટાનો તો વાંધો નહીં, એને ભત્રીજો કમાય છે. આ મારા કાકા તો આખો દાડો બેહી રહી તો ઈ તો જશે પૈસા લાવશે ભાઈ.
વાત આજે પણ કેટલી શરત પાડી ખબર છે?
હા,
15 ની પિંટે મારો અમે પાડી છે ને 20 ની તા અને મો તો હાર્યો ને તો મારે તો બે 10 10 આલવાના. ઈ બે જણા હારે ને મને પોતરી આવી, મારા થમું છે.
તમે આવી શરત પાડો છો, ચેવામાં આવશે?
અલ્યા છે શરત પાડી છે
તો તમે આ કે છે આકડો ભાઈ,
એ તો કે તને ના ખબર પડે તો મને કહેવું નહીં, પણ ખબર પડી ગઈ છે. હવે શું કરશે?
એ તો નહીં ચાલે ભાઈ, તો રડાય એમ કરે,
તો ભાઈ એ કે હે
એ તો એમને વાતો કરે છે એમ.
કાકા, તમે શરત નથી પાડો ને કે તમે ભરી નીકો ને તમે હારશો તો મોચાસી ભરશો પછી.
હા બોલ ભત્રીજા. અને હવે શરત પાડી છે પાડી છે, પાછી પાણી કરશે નહીં. અને અમે નવો વે બદલીને બે બે આપવાના. શું કેવું પિંટા?
વાત સાચી છે. તાર કાકો અને હું બે અલગ લુકમાં આવવાના છે,
તમે અલગ રૂપમાં આવશો, પણ એ તો તમે તો ખાલી કોચ છો, વાયદા જ આલો છો.
ખાલી તમે જોતા રહી જાઓ, ખાલી
અમે ના જુઓ, પણ તમે એમ નહીં કરવાનું પડી નથી, લુક કરવાનું બદલાવા પડી છે. તો હું તો હેડો છો કાકોને કોઈ નહીં,
અરે અમે ઘણા ભેગા છે, શરત પાડી છે, તું શરત વાતો કરવા જાય ને તું એમ કર, તું ક્ષેત્રમાં જતા નથી હેડતી.
વાતો કરવા છે
હું તો શું તમારે કોઈ નહીં, ખાલી તમારે ખાલી કહેવત છે, કોઈ ના જીતે તમે કોઈ.
અમે શરત જીતીને જ આવશે.
તો
અને આ જોઈ કાલ નવા લુકમાં આવવાના છે.
એનું હવું કરી નાખાય, ચિંતા થાય તમારે.
એટલે તું બેઠો છે, આપણે જોજે હાકું. એટલે પોડા તેમાં પડાવ કરે છે. હાકું નહીં કર્યું કે એના આપણો કોઈ ચીડ સડે ત્યારે હાકું કરવા પૈસા નહીં બગાડતા, શરત પડવા પૈસા બગાડી વાપરી જાય. માર પડવાનો ટાઈમ આવશે તો ચેટ લાવશે.
વાત સાચી.
એમ વાત છે ને.
અમાર ભત્રીજો બે ભળા રહે છે કે તેમાં એમ કરે.
સો જો ક્ષેત્રમાં હેડો તો.
હા આકડા
વાન ભત્રીજો બોલે એ પ્રમાણે માર તો 20 નક્કી છે.
વી નક્કી છે,
હા, આરા ને પહેરી કે એન ભત્રીજો કઈ જો એન ભત્રીજા વિશ્વાસ નહીં એન ઉપર તો કેને હોય.
એ તો વાત સાચી છે.
અરે આ ભત્રીજો શું જોણે, એ તો મારી સગવડ મેં કરી નાખી છે શરત. હવે આપણે તો પૈસા ડબલ મળે છે કે ક્યાં હારવાના છે? આપણે લૂંટ બદલાવ બદલી પડશે.
અલા મો ના હારું નારો તો 20 રોકડા લઈને આવ્યો, તમે પોતરી લઈને આવ્યો છો બે જણા.
અને આ તારે જોજે પૈસા લઈને તારે આવવું પડશે. અમે વે ધાંગીને આવશે, પૈસા લઈને નહીં આવો. શું કેવું પિંટા?
અમાર છે ને એનો ભત્રીજો કહી ગયો છે કે તમારા આકડા ઉપર ઈશ્વર રાખવાનો, હું તો મારા 10 લ્યા તો લઈને જ રહ્યો.
પિંટા ચેવો વે ધારણ કરે ખબર છે? આમ લાગવો જોઈએ કે વે ધારણ કર્યો છે.
અલગ લુક
ના લઈ કો તમે બેન તો એક લોક ને દરેક ને ખોટા મત પાવર કરો.
તો જોઈ લેજો તમે તો. હેડો પિંટા, ફોન બાજુ મોડું થાય.
હવે મારા મોડું થાય હવે વાત શરત પડ્યા પડ્યા મારો દાડો કાઢ્યો આખો હોય.
એક તો આપણે ચાંદના બે જણા બેઠા હતા તો
તો કાલે આવજો રા નવા અંદાજમાં.
એ તો આવી જા કાલ તમે જોજો પરા
કાલ જોવા મળી જાય નવા અંદાજમાં, જોજો હો.
હો.
હારો આવજો રા.
અને પૈસા લઈને આવજો પાછા. આ તો શરત પડી છે.
એ હારો,
પૈસા લીધા વગર મત આવજો.
આ પૈસા લીધા વગર નહીં આવો. તમે ના પહેરી ના તો પોતરી લીધા વગર આવજો. 15 તમે 20 તમે લીધા વગર આવતા નહીં.
આ જેવી જેવી તેવી શરત નહીં પડી, નવા અંદાજમાં નવા વેહમાં આપવાની શરત છે, એટલે જીતવાની તમારે પાકી બે અને પિન્ટો ને બે.
હા,
ના જીતી ગોલા મો જીત્યો.
એ તો ગમે એ કરજે, પણ તાર પાસે 10,000 લેવા એ હાસા મારે.
હારો તાર લેજો તાર.
ન પડે પિન્ટો પાછો કે ન પડે હોળો પાછો, ચાલ જોજો બરોબર.
હું મારી સગવડમાં આવ્યો, તમે તમારી સગવડમાં આવજો.
એ હારું હાડો તો.